નેશનલ ઓલ્ડ પેન્શન રેસ્ટોરેશન યુનાઇટેડ ફ્રન્ટ અખબારી યાદી. સુરત નોપ્રૂફ તરફથી સમગ્ર ભારતમાં આપવામાં આવેલ એલાન મુજબ આજરોજ નો પ્રૂફ ટીમ સુરત દ્વારા કલેક્ટરશ્રી સુરતને એક આવેદનપત્ર આપીને તે આવેદનપત્ર વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીને મોકલવા માટેની અપીલ કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવામાં નો પ્રૂફના Gujarat પ્રદેશ સલાહકાર મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રદેશ મંત્રી ઉમેશ ગોહિલ, શહેર જિલ્લા પ્રમુખ મયુર સોલંકી તેમજ દેવેન્દ્ર પ્રજાપતિ, પાલજીભાઈ કાનપરિયા, સંજય પરમાર, આરીફ વોરા, ઇરફાનભાઈ પઠાણ, રવિ ઠક્કર વગેરે જોડાયા હતા. સમગ્ર ભારતભરમાં જે કર્મચારીઓ નવી પેન્શન યોજના હેઠળ હાલમાં ફરજ બજાવી રહ્યા છે તે તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજના શરૂ થાય તે માટે આગામી દિવસોમાં પણ વિવિધ કાર્યક્રમો આયોજન કરીને સરકાર સુધી તમામ કર્મચારીઓની લાગણી અને માંગણી પહોંચાડવા માટેનો નો પ્રૂફ કાર્યરત છે.
નો પ્રૂફ જોઈન્ટ સેક્રેટરી ઉમેશભાઈ ગોહિલ. આજ રોજ અમે કલેક્ટર સાહેબને અમે ઓપીએસ લાગુ પડે એ માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમે ઘણા ટાઈમથી અમારી આ માંગ છે એ પેન્ડિંગ છે. સરકારશ્રી એના બાબતે જલ્દી આચારસંહિતા લાગે તે પહેલાં કોઈ નિર્ણય લે એના માટે અમે સરકારશ્રીને આજે રજૂઆત કરી છે. ત્યારે Gujarat સરકાર દ્વારા જે ઠરાવો થયા એનો પણ જે અમલીકરણ અને ઠરાવો બાકી છે એ પણ વહેલી તકે અમલમાં આવે એ પણ ખૂબ અગત્યની વાત છે. તો સાહેબશ્રીને અમારે એ પણ વિનંતી છે કે આપ એ ઠરાવને પણ જલ્દી આચારસંહિતા લાગે તે પહેલાં લાગુ કરવા માટે વિનંતી છે. તેમજ કેન્દ્ર સરકાર દ્વારા જે ઓપીએસ માટે જે કમિટી બેઠી છે એનો પણ નિર્ણય હજી પેન્ડિંગ હોય તો અમારે સાહેબશ્રીને એ પણ વિનંતી છે કે આપ વહેલી તકે આ નિર્ણય લાવો કે જેથી દરેક જે કર્મચારી જે એના પોતાના પરિવાર સાથે સંકળાયેલો પ્રશ્ન હોય, કર્મચારી દરેક વર્ગના કર્મચારીનો આ પ્રશ્ન હોય તો આ બાબતે આપ ધ્યાન આપી વહેલી તકે સાહેબશ્રીને મારી પૂર્ણ વિનંતી છે કે આપ આનો નિર્ણય વહેલી તકે આપો તે આજની તકે.